ના ના ના, ગોમમાં જતો પેલા કઈ ના આવ્યો છું કે નહીં નાખજે લે, તારા મોમાને ઘેર જવાનું છે. તાણે નહીં નાખે તો હારું, પછી એસટી જતી રહે એટલે હું કા જવાનું? ઓહો, હજી તો નાયો જ નહીં રે તું. નહીં નાખ, નહીં નાખ, હેડ.
નહીં નહીં આવું,
તારા મોમાને ઘેર જવાનું છે લે ગોડા.
નહીં આવું,
હું નહીં નાખું, નહીં નાખું, નહીં નાખું, હેડ વાળામ નાખું. તાણે આખો દાડો બસ
નહીં આવું, નહીં આવું.
રોયે લાવો રોયે. તાણે જન્મે એ દાડો નાયો તો તાણે નાયો જ નહીં. ના ના, ઉભો રહે, ઉભો રહે, પેલી નળી કાઢું. ઉભો રહે, એ ઉભો રહે લે, લે તો ગોડો જાય.
ડોહા રાયડો હારો થયો છે, પણ આ શોખ મેલો આઈ ગયો છે ના કાંઈ?
વાડું મેં કહે છે ગંધાવડું. હા, આ તો જ્યાં આ જીવડો કરે માં ખત પડે પેલા ભૂંડી જેવું મેં કહે છે ને, ખોદો ખોદો.
શીખર કોઈ મરી ગયો કો ડોહા અંદર?
હા,
ઓહો ડોહા કોક મેકાય તો છે, આ બાજુ શોખ મેકાવે છે. આ રાયડો
લે ડાકી જાય, મને ફેદવા દે બધું. હે
ડોહા પેલું ભૂંડ મરી ગયું,
હા, મને નજીક જઈને જોવા દે. હા, ભૂંડી ચકાચી કરે.
મને હાર મોતિયા ઉતરાવા આવ્યું.
અરે હા, અરે અરે હા, અરે યાર, અરે ડોચે, અરે અરે અરે, કોણ જાય છે?
અલે તારી ઠઠડી મોઢું ઉભો રહે તું. આ ખાદ્યો છે
હાજો.
લેવા આવો તમે હોય
તાન
અરે હા, મેલો દાંત લાગે છે તુજે.
તમે હેડો. હું હા ભાઈ, નહીં નહીં ના આવું.
પકડ પકડીને પકડ
હાલે બી હોય
પકડી મેલ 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 બે.
હેડ ગે હેડ. અરે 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 ગંધાઈ તો ડોહા.
અરે અરે,
આગળ હું ના આવું ભાઈ, જોવા મારા બાપુ નવરાવો.
હેડ હેડ જઈને બાપાને ઘેર હેડો.
જોડો તમે. હા, વળી પકડવા. હેડો હેડો.
હા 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 હા, તમે જોવો તો, તમે જોવો તો, આ જવું આયા છે. જવું જવું એક વખત જવું વાઢું, જવું તો બે ત્રણ વખત વાઢાવામાં આવી. જબરા આયા છે લ્યા. ડોશીને કીધું તું વાઢી જા, વાઢી જા, પણ વાટતી જ નહીં. આ મોટા થયા છે, એક વાટ કર્યો છે હજી તો. હા હા હા, લે આવું છે, કોક પડેલું લાગે છે. એ એ ઉઠ ઉઠ ઉઠ, મારો ઓળશો. આ તમે જો તો પેલો ખાદ્ય છે, દલ્યા વાળો છે. કોઈ એવું કરી છે?
હું
હા, કોઈ ગંધાય છે, કોઈ ગંધાય છે, મુઠીએ ખોલાય એમ નહીં. કોઈ એવું કરી છે? હે, હું કયો તો નાવાન કર, નાવાન કર, ઘેર જા હેડ.
ઊંઘે તો હમણાં જ નહીં આવ્યો હું.
હું નહીં ના, મારો ઓળશો શિયાળો આવે છે ને તમે જો તો નાહવાનું બંધ કરે છે.
હા, 5 મિનિટ આવીને ઊંઘે તો આટલે ઊંઘે છો ખાલી.
અરે આ ઊંઘવાની જગ્યા છે? નેકળ નેકળ, ઓમ જા હેડ, જા નેકળ. ના ના, તમે જોવો તો ઓમ નેકળ.
મારો ઓળશો તમે જો તો બગોલો ગંધાળા છે, બગોલો આવડા નાવડા બગોલમાં બાલા છે, કદી કાપસક નહીં કાપતો. નીકળવાથી જાહેર. આ ફોન આયો ડોશીનો, તમે જોવો તો જાહેર. ડોશીનો ફોન આયો, ડોશી શું કે છે? હા બોલ. આય રહ્યો, મજા છે, શાંતિ છે, ખાવા હવે આવું છું, ઘેર જ ખાવા આવું છું. હા મેં લેડ. હા હેડ, નેકળ નેકળ આમ હેડ.
એ ખાદ્યાન નાવા રે બોલાવું, ખાદ્યો નાવા ના આવ, ખાદ્યો યુબો રે ગંધાય, ગોમો શિયા મૂઢ જાવું લોક મેણો રે મારે, ખાદ્યો યુબો રે ગંધાય, મારે જમવા જેમ કરી જાવું, ખાદ્યો ઉભો રે ગંધાય, ખાદ્યો નાવા ના આવ.
એ તારો ખાદ્યો 12 મહિનાથી નહીં નાયન આડો રે ગંધાય, તારો ખાદ્યો રે એવો રે ગંધાય.
મારી માની જો કે જન્મે દાડો ના આવ્યો તો પણ તારનો હાથમાં જ નહીં આવ્યો.
અલ્યા પણ હું કઉ છું, તું આટલો બધો ચોખ્ખો છે ને તારો છોકરો સમ ગંધાતો છે.
હા, તું જોકે આખા બોરની મોટર ચાલુ કરી છે, ટોકરમાં પાણી ભર્યું છે અને ભાઈ ના નાવા બેઠણ વાયથી ઉપાડીને કીધું હવાળ આમ નાખું તેથી નાહી ગયો, હાથમાં જ નહીં આવ્યો.
પણ એને નવરાવાન કર, નવરાન કર. તું જોવો તો મારા હેતરમાં પેલા જવામાં પડ્યો તો આડો, તું જોવો તો.
અમદાવાદ પેલા જોમીમાં નીકળ જમણવારો હતો ને, અને જમવા ગયો તે તું જોવું તો સાઈડમાં બેઠેલો દેવો ગંધાય એવો ગંધાય.
હાય, મારો રાયડો આખો ગંધાઈ ગયો. ના ના,
ના, મારો ગાયરો, મારો રાયરો ગંધાવા માંડ્યો આખા ગામમાં.
શક કરવાના લાયક નહીં આવો મારો રાયડો.
હા હા હા,
એ તો અમે આખા ગોમને ખબર છે કે મારો છોકરો ગંધાય છે પણ નહીં ના તો હું કરું કયો?
ઓમાં બુડાબા
આમાં રાયડા માનતા ગયો તો તે ખબર ના પડે?
ખબર પડે માજી, પણ હવે હું શાથી દોડી શકું એના શેડી
આવા આ ડોશીને આવડો આવડો રાયડો થયો છે, એમાં તો જોકે ચેવા સણકા કરે છે. મારે જવું ભાગી નાખ્યા તોય હું કોઈ બોલતો નહીં.
એ વાતો પર.
ઓનો દોષ નહીં, ઓનો દોષ નહીં, પેલા ખાદ્યાનો દોષ છે.
તાણ.
પણ પકડી નવરાવા કહું એટલે
અરે
ભાઈ તું એક કામ કર, નવરાન કર, નવરાન કર ખાદ્યાન.
છોકરાને પકડી.
અલ્યા ભાઈ, પાડા જેટલું જોર તો હાથો જ નહીં રહેતો, શા કઈ નવરાવું એકલો ક્યાં થાને
ઓ પકડમાં નહીં આવતો. હેડ જો, હેડો.
હાલે મંગુમાં તમે જોવો તો કબડ્ડીમાં પહેલો નંબર, એવા પાડા તો ચેટલાય પસાડી દીધા.
અડધો કલાક થી ખોળું છું, શું થાય ખબર નહીં ભાઈ.
લેડો હેડજો, હેડો આપણે નવરા, હેડો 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 હેડો. બુરાબા બુરાબા જોજો ભેટી ના મારે પાછો. હલે મંગુમાં ઓમ આગળ આવો કે તમારો નાક તમે જોવો તો શાપસી હારું મેકો છો.
હા, સારું છે.
અને તાકાતે ખરી યાર મંગુમાને પકડવાની.
ખરી ખરી ખરી,
તાને
હું તો કબડ્ડી બે ફેદોડી નાખું ને સોળિયોન તો.
ખરો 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 ખરો.
તાને
અમર તો પેલી ખોખો રમાડતા.
વિશ્વા કોનો કરીએ?
અરે મેક આઈ,
હા,
હા, ઝાડા બાળા ચેક ના પહેરી ગયો હોય પાછો.
અલે મેક આઈ, એ ડોહા મેક આવે છે, આટલા મોટ લાગે છે ચોક.
આ તો ગોડો છે પાછો.
અરે જલેબી જેવું ગંધાય છે.
હા એ આટલા મોટ છે મંગુમાં.
હા,
મેકો તમારો નાક હારો છે.
મેં કોણ?
અરે આટલા ચેક પાછો મને પાડીને તો
મેકો મેકો
આ દરિયો,
બીવાય છે પાછો.
શું છે?
આ દરિયો
એ અલે આ રહ્યો, ઓહો અધર ચડી બેઠો છે મંગુમાં.
ઓહો,
ઉતારો
મારો ઓળશો.
તારે તારે
ઉતારો,
ના ના, શો ચડી ગયો છે, ઉભા રહો.
એ ઉતાર,
મેલ તો તાર બે હોતો.
ઉતારા ભાઈ.
ભોય ઉતારો, ભોય ઉતારો, જવો ના
હા, બે હોતો મેલે.
હોટું લાવજે, હોટું લાય.
જોવા.
આ તો
ઉતર લે
મોટું લે.
નવરાવો જ છે.
ગોડા.
જાઓ ના જો.
નહીં.
લે લે હોટું લે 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 તું તાર લે.
અલે અલે મરી જા લે છોકરો.
આયો આયો, ઉભા રહેજો, ઉભા રહેજો, ગોદો ના વાગે.
ઉતાર.
અલ્યા ઉતર ઉતર, મારો અરછો નાવાનો અરછો. ઉતર ઉતર.
એ એ
અરે એ નદી બાજુ પડતા તો વાગશે
અલે સેધુભા પકડાવો કે ભાજી
આ વાંધો નહીં,
બકરા.
જા પાછું.
નાખો ભાઈ ને તો વાંધો નહીં.
એક ના એક છે ભાજી જા સેધુભા.
નહીં ભાગે. ના ના, છોકરા પેદા કર્યા, છોકરા પેદા કર્યા છે. મેલા.
સેધુભા મારો
હા, પકડો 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 પકડો.
પકડે પકડે હે પકડે હે.
એ ડોસી આવો, ડોસી આવો, પકડો. નાતો નહીં.
લે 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 નવાન કર નવાન કર નવાન કર
નાવાન કર.
પકડો,
પકડો પકડો
નવાન કર.
ટાટા ટોળિયું કરીને આડા કુંડી લઈ લ્યો.
પકડો. હેડો, લે પકડો.
ટાટા ટોળિયું કરી કુંડી
ઉભા
ક્યારે ભાજી જાય.
લઈ લ્યો.
ઉભા રહો, મારો ધોતી બોતી કાઢ નાખ્યો.
અરે
એટલું ખાય છે, એટલું ખાય છે, તમે જુઓ તો.
પકડો, ઉભા રહો, પકડી રાખ. ચલે પકડ, ચલે પકડ.
હું પકડો કેળે ભાજી નાખી.
અરે પકડ, તું પકડી ના. ના ના, નાતા જોર આવે છે.
નહીં આવું. આ રહ્યું જ શેઢાબા.
પકડ. હા, એ રહી ગયું.
આ રહી ગયું.
તમે હારી હોર રાખો છો, મંગુમાં
મંગુ માન ઉપડા,
અમનો અરે
ધોતિયાની હોર રાખી છે.
આ બીજું નીકળી ગયું.
અમનો આમાં તો મને હોપ ચરી હે.
બીજું નીકળી ગયું.
મંગુ માન ઉપડા.
મંગુ તો મારી ડોજી એટલે
પકડ. ના તો મંગુ પકડ, પકડ, ઉપર પકડ, પકડ. હા, ઉપર ભાઈ, ઉપર ઉપર.
જોજો તમે કે નવરાવો છો કે નવરાવો મારા. અલે ટોટિયો પાઈ
પકડો, ટાટા ટોળિયું કરો.
ટાટા તોડી.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ઉભા, પકડો, ટાટા તોડી કરો. આ તો સેજે હોય ને પકડાય.
ના ના
અરે મારા તો પરખું એને એકલી જ ધોત્યાનું હે.
પકડ પકડ.
ના ના, મંગુ માખી હું પકડું, હું પકડું અડશેલો તાણે ઉપાડો.
હેડો લેડો, આખું ગોમ ગંધાયું અને હેડો ગોરાબા પકડો.
અરે અરે, હું
બંધા
લે. હા, તમે જો તો આખું ગોમ ગંધાયું મારા ઓરસાય.
લઈ લ્યો.
મંગુમાં ગોણું ગો કે ઘણા દાડે
મારો ઓરસ્યો તમે જો તો આખું ગોમ ગંધાયું છે.
અરે અરે, એવા
અને જેવો ગંધાય છે.
હે.
એટલા દખતો એટલા દખતો છે જમનવાળા હંગાતી નહીં લઈ જતો હોન.
નહીં ના, બેહારો બેહારો, બે જા બે જા.
તાણે બે હારો
ના ના, નાતા
બે.
દાદા તું તાર બ્યાન.
ના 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 ના
નાતા જોર આવે છે, નાતા જોર આવે છે, નાતા.
એ
નહીં નહીં ના નહીં.
હું ના ના
દાદા મારી વાત પર,
ઉભા.
હમણાં એકે હળવો તો ઊંધું થઈ જાય હમણાં હાલ હમણાં પાછું.
મારી વાત પર નાના છોકરા ના મારવાનું હોય.
તાણે
આ તને નાના હોય એટલે તને.
નહીં નાખ, નહીં નાખ.
હા
અડગાવ અડગાવ
આખા ગામમાં શાય આબરૂ મેલી નહીં.
હું અળગાવા, અલે અળગાવાન ક્યાં છે?
અડગાવ અડગાવ પેલા.
એ તો
નવરાવા નવરાવા હવે.
હમ નવરાવશું કે નાવાનું
હા, લેડો, અમે જઈએ.
નહીં નહીં,
હોભળ્યું
હા,
પેલો અડગાવો.
રોઠું લાવ્યો તો બોધી નવરાવા તમ તો.
આવા ના નાવા દેજે, નાવા દેજે.
હવે તમારે જોવાનું.
તાણે
ના, પેલા તો પેલું અડગાવો.
એ
હળગાવજો પૂરા હળી
ના, અડગાવો.
બા બેટો કરો, બા બેટો કરો.
સોંપતા તો
લ્યો પેટી આલુ ના હોય તો.
અરે મારા પણ પેટી નહીં હે.
ના ના, ચોથી લાશ કર આવા ના આવા કા સાડી નહીં, હું તમે પેટી આલુ લ્યો, પેટી આલુ લ્યો.
હળી સોંપતા તો કે આયા છો ને આયા છો. તાણે લેહાવો ને.
તાણા હું પેટીઓ રાખતા નહીં. અને ઈ છો ઈ ભાનુ છે, ભૂલી ગયા. ઓય જો, ના ના,
અરે કીધું ઓય તાણે એક તો અને એ તો કશું નહીં બની જાય વાત કરું છું તે.
એ પેલી પાઇપ છે, બળી જાય.
હા કાકુ તું નાવા તો તાણે આખો દાડો બસ નાવાનું જ નહીં.
ઠંડુ બાબા, ઠંડુ.
ચોય ઠંડુ છે કોણ ઠંડુ થતું છે આખો દાડો બસ. અલે ઉભો રાખ લે, આ તો ગોંડો છે મારો ઓળશે દેતવા બેતવા ઓલી નાખશે. આ સિસ્ટમ શિખર શોથી લાવ્યો છે. એક પાલું રે આપવા જતો રહેશે. ના ના હરખો મેલ મેલ વખોડો દે અમને. લે મને કોઈ ગોડન કોઈ ખબર જ પડતી નહીં. ના ના સીધો રાખ, સીધો રાખ.
અલે આ દેતવા લઈ જા લે.
પણ ના બોલા.
ના કરતા તો પાણી એમ કીધું છે.
ઉભા બાબા.
અલે આ વારે ગજબ કર્યો છે.
હાલો
હા જોજે.
ઉભા
ના ના, આટલી ગળા તો બે જણા નાહવાનું તોય નહીં રહેવાય. જો કે કરી છે.
ઉભા, એક મિનિટ, ઠંડી વાય. લો જલ્દી ફટાફટ, પેલું બેટો આવી જાય. એક મિનિટ, ઉભા. વાહ.